બાપુ
ઈશ્વર નાગીએ ઉમલારાય બોલની કકો આઈએ ઓ મગર બાબુ ખલીએ
બાપુ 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 ખમા કપુ ખમા
કમળાબુલ નિલેશ ખમા કુસુ
બાપુ
આલની માતા
ખમા.
રાજુ ઠક્કર મજા હોય ઢુકડાઓ ના દેરું
એ રાજુ ઠક્કર હું વેળાએ ગકુઆઈ આજ તારા ભણતરની વાત મો દેરું ગગુ મોડું.
એ ભાઈ સભાવાળો મારા કકુભાઈના લીવાબદના મુઘા મહેમાનો
બાપુ
અલા રબારીઓ, એ હું વતેડા ઓળખનારી માતા છું.
ખમા
વતડે હેની ગોઠું પડી શેની વાત પડી હું જાણનારી માતા છું.
ખમા મારી
સભાવાળું તમારા મારા જેવા ભાવ છે. તમે મારા ઉપર જેવો વિશ્વાસ રાજુભાઈ કર્યો છે એવું કમળાબુન પાર પાડનારી માતા છું. એ રાજુભાઈ, હું બોલી હતી એટલું બનાવી દીધું.
ઓ ખમા
એક વાતનો અર્થો રહી ગયો છે,
આમાં
જેટલી ધીજુ આલી હતી એટલું બનાવી દીધું છે.
આમાં બનાવ્યું.
એક ઓર તો રહી ગયો છે અને સમય આવે ને એનું પૂરું ના કરી આલું કમળાબુન તો જગતમાં મારું ધૂણું નકમ.
હા મારી હા મારી સમયની વાટ જોઉં, બાપુ સમયની વાટ જોઉં.
એ કમળાબુન મારા હાથ થાય
ખમા મારી આઠ
તો સમય આવે.
તારા આઠ.
હા રબારીયું ગોમા ગોમાના મહેમાનો જો બધી ધીજું પૂરી કરતા આવડ્યું છે, હા ઓરતા પાર પાડતા મને કકુબેન આવડ્યું છે અને તારી કુળદેવી દશામાં ધગડ્યું છું.
ખમા માં ખમા ખમા.
આ તારે દેવ પાસે મેં ખોડો કાઢ્યો છે અને હાવ હાથી ખમા કહેવરાઈ છે,
આમાં આમાં હાથી ખમા કેવડાય.
તો બાકીનું રહેતું છે એ પૂરું કરવાની જવાબદારી મારી કકુની છે.
હા મારી હા માં એ તારી જવાબદારી છે.
પણ સભાના રબાર્યું રાજુ ઠક્કર એક દાડો સમય આવે અને આખી સોસાયટી જોવા ના ચડાવું તો મારું નામ
હા માં હા માં બસ બાપો બાપો એટલો રહી ગયો.
બોલ્યા અને બીજો બોલતી નથી.
કમલા મોલ સમો આવેલા
આમાં
ઘરના તાળા મુના ખોલી આલું તો
ખમા મારી ખમા.
મોનદા વૈયાના પગમાં ના પસાડું મું કકુ ના કેવું.
બેડો એટલે રસ્તો પકડ્યા મણી મુખ કુરેતી નથી.
હે કબાબુન, મારા દસ થઈ તો દહકો તારી ભેટી કોઈ દાડો થાકલો નહીં આવે, મારા આશી પડેલા છે.
એ
દાડો જાહે એમ તારા ઘરની તારા દીકરાની બે કનુની રાજુની જોડ અમર રાખશે એવું હું કકુભાઈ માતા કહું છું.
ખમા મારી બસ. મારી સોઠારી બોલે.
દિનેશભાઈ બાવળિયા, દિનેશભાઈ ખમા સાહેબ ખમા થઈ જા. હું માતા એવું બોલેલી છું કે દુઃખ આવે એટલે ઘોડે ચડી જાય એટલે ચીરી વેકો જાય ભાઈ. અને મજૂરી કરજો ને બાકીનું ખૂટતું છે પૂરું કરવાની જવાબદારી મેં કકુઈ લીધી છે. અને વેળા વાળી છે, વળતર પોણી કરે છે ને દાડો જાહ એમ ચડતી. અને મેં કીધું એ લીટી રહેજો, લીટી ચૂક ન થતા તો તારી રવેચી કન હું મલા રાયમોલની માતા ગગરી. અને આવતા 12 મહિને શેઠીઓ બનાવીને બજારમાં ના ફેરવું મારું નોમ મલાની માતા ના કહેવાય. સભાવાળું વેળા કહેતી છે, તમે મારી ટેક લીધી છે, રૂપિયો કે હવા કાઢવાની ટેક લીધી છે. આ રૂપિયો હવા કાઢતા છો એ રૂપિયો હવા ભેળો થાય એનો હિસાબ કરી અને એક દાડો આવતા 12 મહિના થઈ સભાના રબારીઓ પોહ મહિનાની બીજ છે અને આવતા પોહ મહિનાની બીજ પેલા તારો ઘર તને ઠારી અને ખમા નાખું અને બિહારની બજારમાં શેઠ દીનો અને ભેર ગાડીના વેળા લઈને ગાડી એમ ના બે હારું મારું નામ કકુભાઈ માતા ના. આવું મારી વેળા કે છે. દિનેશભાઈ પકડો, મારો વધાવો થાય એમાંય પોત થઈ સો ના થાય. તો આ પોત રબારી એમ બોલું છું, મહેનત તમારે કરવાની, મજૂરી તમારે કરવાની, બાકીનું ખોટતું હોય મારે પૂરું કરવાનું. મેં માતાએ કીધું એટલું પૂરું કરજો. હા,
એક કોમ આવ્યું છે હવે એમાં કોક ફોશિયો પડે છે.
હું પૂરું કરી આલ્યું. બહુ કાઠું તો છે કામમાં, વસે લંગર નોખવું છે પણ કાઠું છે.
બે કોમે બે.
એ માતાને કાઢવું નથી.
પણ હું માતા એવું બોલું છું ભાઈ દિનેશભાઈ,
હા, માતાને કાઢવું નથી.
એ લાવવાનું માતાના હાથમાં
પણ મારો રોમ કરશે પૂરું કરી આલશે કોમ.
માતા કરી આલશે, બીજું કોઈ મોણો ના કરી કે.
શું કહું છું ભાઈ, સભાના મેમનું જો મારો કકુભાઈનો રોમ કહેતો હોય 11 થઈ, મહેનત તમે કરજો ને બાકીનું રહેતું છે પૂરું હું કરી આલ્યું.
મહેનત તો કોઈ પાછા પડી એવા નથી.
છે 11.
બાકીનું રહેતું છે હું પૂરું કરી આલ્યું.
હા મા,
અને હું માતા બોલી ગમલા હું રળવા ઉતરી છું,
હા મારી,
એટલે ગમે અહીંયાથી આલું અને હાલવાની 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 તમને લેતા આવડશે તો હું આલ્યું.
હા માં,
આવું રાજુભાઈ મારું કહેવું છે.
હમા મારી. આ વચમાં ફોસિયા નીકળી ગયો તો મજા છે.
પાવળિયા મારા સેવકલા જરૂર પડે મારી વસ્તીને મારા આધાર હોય ને,
બાબો.
મારી વસ્તી કકુ કકુ કરી રહી હોય ને, સેવક વસે વસે પડવા આવે તો એને ચોય નો રાખવું નહીં. હું કકુ આવી
હમા મારી,
તો તાર બે બોધી કોમ ફચી કરજે. એ વસે ઘર નો ખે એને ખેંચીને બહાર નો જતી રૂ તો મલાની માતા.
બસ આટલું કર દે મારી.
એ ભાઈ તમે 4 આયા 5 આયા પણ એકને હા ના થયો આવવાનો, તો કોમ પૂરું કરવાની જવાબદારી મારી. એવું મારું કકુભાઈનું કહેવું છે.
આવતા હતા દાદા, આવતા હતા, પણ હવે જગ્યા નથી એટલે પછી ઉતારી મેલ્યા.
હા, હોય દાદા.
આવું મારી એડાકા છે.
અમે ઉતારી મેલ્યા દાદા.
જો ભાળ્યા છે ઉતારી મેળ્યા મેં જોયું છે, તો કમળાબુન તારી દીકરીનું પૂરું કરવાની જવાબદારી મારી મલાની માતા.
ઓફિસે કોઈ હતું નહીં. બસ મારી દાસ કુવાસીઓમાં લમણો રાખજો.
આવું મારું કકુભાઈનું કહેવું છે. જા આજથી આવું
ધંધો સારો છે, પણ કોમ મોટા મોટા મળે એમાં છે ને, એમાં હારી કમાણી.
એ બહુ ભક્તો મજા બાવળાના ભરવાડું મારી હેડા ખમા કશે રાજસ્થાનના માળિયું હું
ઓ વાહ.
સવારે બેઠો બેન ટાઈમ આલો, પગે લાગો.
કકુભાઈ માતા ખમા કહું છું.
પેલા
સભાવાળું
બધાને મોડું થાય, રાત પડે બધાને.
લે ભાઈ બાબુ ગળી.
ઓ હમારે દાડો.